Nida T V ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઘાંટવડ ગામમાં શહીદ કરબલાની યાદમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. એકાણું બ્લડ બોટલ એકત્રિત કરવામાં આવી. સમસ્ત ઘાંટવડ ગામ આયોજિત મેગા બ્લડ ડોનેશન કેમ્પ. આજરોજ સમસ્ત ઘાંટવડ ગામ આયોજિત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ઘાંટવડ કુમાર શાળા ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં ઘાંટવડ ગામના તમામ ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લઈ અને આ યાદે શહીદે કરબલા બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવેલ, જેમાં કુલ એકાણું બોટલ લોહીનું દાન કરવામાં આવેલ. આ કેમ્પમાં સવારે દસ વાગે સૈયદ ઇરશાદ હુસૈન બાપુના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કેમ્પની શરૂઆત કરાઈ હતી. આ બ્લડ ડોનેશન કેમ્પમાં રેડક્રોસ બ્લડ બેંક વેરાવળ તથા લાઇફલાઇન બ્લડ સેન્ટર જૂનાગઢના સ્ટાફે સેવા આપી હતી. આ કેમ્પના મુખ્ય આયોજક સરપંચ અબ્દુલ મહેતર અને પત્રકાર શબ્બીર સેલોત દ્વારા કેમ્પનું સંચાલન કરવામાં આવ્યું હતું. આ કેમ્પને સફળ બનાવવા ઘાટવડ ગામના હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક ગામના સરપંચ શ્રી અબ્દુલ મહેતર તથા પત્રકાર શબ્બીર સેલોત તથા તેમની સમગ્ર ટીમ દ્વારા આ કેમ્પને સફળ બનાવવા ખૂબ મોટી જહેમત ઉઠાવી હતી. આ કેમ્પમાં આયોજકોના આમંત્રણને માન આપીને ગામના તમામ આગેવાનો તથા સમસ્ત ગુજરાત ઘાંચી સમાજના પ્રમુખ યુસુફભાઈ સોરઠિયા તથા ગીર સોમનાથ જિલ્લાના ઘાંચી મુસ્લિમ સમાજના પ્રમુખ યુસુફભાઈ કચરા તેમજ ગીર સોમનાથ જિલ્લાના ઘાંચી સમાજના અધ્યક્ષ સુલેમાનભાઈ ગડીચા ગડિયા તથા જાવંત્રી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ અલ્થા બ્લોચ અને પ્રભાસ હોસ્પિટલના પ્રેસિડેન્ટ બસીર ગોહિલ અને માનવ સેવા ગ્રુપના સભ્ય ઇરફાનભાઈ સુમરા અને પ્રભાસ પાટણના પટની સમાજના પ્રમુખ યુસુફભાઈ પાકીઝા અને કેરવાડલા ગામના સામાજિક કાર્યકર ધવલ કોટડિયા, ગુજરાત જેશાન નકવી, લઘુત્તમ લઘુમતી મોરચા ઉપાધ્યક્ષ પાકીઝા, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર પઢિયાર સાહેબ, ઘાટવડ મેડિકલ ઓફિસર ડોક્ટર ચૌહાણ સાહેબ તથા ગીર સોમનાથ જિલ્લાના સીએચઓ નોડલ ઓફિસર શ્રી સંજય ગોહિલ સાહેબ, ઉનાથી કાન નાક ગળાના સર્જન શ્રી અતિકભાઈ રમન્ના સાહેબ અને જીવનદીપ હેલ્થ એજ્યુકેશનના પ્રમુખ આરિફ ચાવડા તથા તાલુકા ટીબી સુપરવાઇઝર શ્રી અજીતભાઈ ચાવડા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઘાટવડના આરોગ્ય સુપરવાઇઝર શ્રી ઇસ્માઇલભાઈ સેલોત તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઘાટવડના તમામ સ્ટાફે ખાસ હાજર રહીને પોતાનું અમૂલ્ય યોગદાન અને હાજરી આપી હતી અને ઘાટવડ ગામના સરપંચ શ્રી અબ્દુલ મહેતર તથા ઉપસરપંચ નટવરસિંહ ઝાલા તથા ન્યાય સમિતિ ચેરમેન અશોક વાઢેર તથા ઘાટવડ મુસ્લિમ સમાજના પટેલ આદમભાઈ ચૌહાણ અને નગડલા મેમણ સમાજ અગ્રણી હાજીભાઈ હાલાઈ તથા કોળી સમાજના અગ્રણી સાદુલભાઈ બાંભનિયા અને છાછરના સરપંચ હરિભાઈ તથા ઉપસરપંચ ફારૂકભાઈ ચૌહાણની ખાસ ઉપસ્થિતિ રહી હતી. કેમ્પને પ્રોત્સાહિત કરવા Red Cross Gir Somnath chairman Kirit Unadkat, on secretary Sevaram Mulchandani, કમિટીના સભ્યો અનીશ રાચ્છ, ગિરીશ વોરા અને સંજય દાવડાએ વેરાવળથી મુલાકાત લીધી હતી. આ કેમ્પને સફળ બનાવવા પત્રકાર શબ્બીર સેલોત અને તેમની ટીમ દ્વારા ખૂબ જહેમત ઉઠાવી આ કેમ્પને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર શબ્બીર સેલોત, કોડીનાર.